તો અમરેલીના નાના ભંડારીયા ગામે ભારે વરસાદ ખાબક્યો છે. તો નાના ભંડારીયા ગામની સ્થાનિક નદીમાં વરસાદને લઈને આવ્યું છે પૂર. ત્યારે નદીમાં પૂર આવતા નાના ભંડારીયાથી વડેરાનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. જ્યારે આ માર્ગ પરથી પસાર થતા અનેક વાહન ચાલકો પણ હવે મુશ્કેલીમાં મુકાયા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, અમરેલીના નાના ભંડારીયા ગામે ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે નાના ભંડારીયા ગામની સ્થાનિક નદીમાં આવ્યું છે પૂર. ત્યારે નદીમાં પૂર આવતા નાના ભંડારીયાથી વડેરાનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આ માર્ગ પરથી પસાર થતા અનેક વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય, અમરેલીના નાના ભંડારીયા ગામે ભારે વરસાદ ખાબકતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો નાના ભંડારીયા ગામની સ્થાનિક નદીમાં આવ્યું છે પૂર. ત્યારે નદીમાં પૂર આવતા નાના ભંડારીયાથી વડેરાનો માર્ગ થયો છે બંધ. જો કે આ માર્ગ બંધ થતા આ માર્ગ પરથી પસાર થતા અનેક વાહન ચાલકો પણ હવે મુશ્કેલીમાં મુકાયા.